અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી ચાલુ વર્ષે લોકસભાની ચૂંટણીના કારણે પાછી ઠેલવવામાં આવી હતી પરંતુ હવે ચૂંટણીનો જંગ બરાબર જામ્યો છે ત્યારે આજ રોજ ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા યોજાઈ હતી ચાલુ વર્ષે પણ વિકાસ અને સહયોગ પેનલના ઉમેદવારો વચ્ચે જંગ જામ્યો હતો સવારે આઠ કલાકથી મતદાન પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો જેમાં અગિયારસો સત્તાવન નોંધાયેલા મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી તત્પરતા દાખવી હતી ચૂંટણીમાં જનરલ કેટેગરીની આઠ બેઠક માટે અઠ્યાવીસ રિઝર્વ કેટેગરી માટે એક અને કોર્પોરેટ કેટેગરીમાં ત્રણ ઉમેદવારો મેદાનમાં હતા ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે રિઝર્વ કેટેગરીમાં પૂર્વ પ્રમુખ રમેશ ગાબાણી અને કોર્પોરેટ કેટેગરીમાં પ્રશાંત પટેલ બિનહરીફ થયા હતા હવે રિઝર્વ કેટેગરીમાં સત્તાધારી સહયોગ પેનલના આઠ અને વિકાસ પેનલના આઠ ઉમેદવારો મેદાનમાં રહ્યા છે જેઓના ભાવિનો ફેંસલો આજ રાત સુધીમાં આવી જશે અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર નોટિફાઇડ હાઉસિંગ એસોસિએશન દ્વારા રહેણાંક વિસ્તારના વિવિધ પ્રશ્નો બાબતે આંદોલન કરવામાં આવ્યું ત્યારે આ ચૂંટણી પર કેટલી અસર પડે છે તે જોવાનું રહ્યું આજે બે હજાર ચોવીસ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનનું ઇલેક્શન છે અને આ ઇલેક્શનમાં અમે જે લોકો માટેના પ્રગતિના કામ કર્યા છે અને બધું સારા સારા કાર્યો જે કર્યા છે એ કાર્ય અમને બતાવે છે કે અમારી આઠે આઠ ટીમને જીતાડી અને વિજય બનાવશું મિત્રો રોજ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન વર્ષ બે હજાર ચોવીસ પચીસની ની આ ચૂંટણીમાં બે પેનલો સામસામે ચૂંટણી લડી લઈ અત્યારે હાલમાં સહયોગ પેનલની સત્તાધારી પાર્ટીની સામે વિકાસ પેનલ અનેક મુદ્દાઓ સાથે કાર્ય કરી રહી છે અને ચૂંટણી લડી રહી છે પણ અંતે તો લોકશાહીના મૂલ્યોને જાળવવા માટેની આ મહેનત છે એને ઉજાગર રાખવાની મહેનત છે એક તરફી નિર્ણયો ના લેવાઈ જાય એના માટેની આ મહેનત છે